નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha જિલ્લાના સરહદી વિસ્તાર ભાભરમાં સ્ટેટ મોનિટરિંગ સેલની વિજિલન્સ ટીમે મોટી કાર્યવાહી કરી છે. બાતમીના આધારે એસએમસીની ટીમે suigam થી આવતા એક આઈસર ટ્રકનો પીછો કર્યો હતો. ટ્રક ભાભર ગાય સર્કલથી radhanpur રોડ પર જતો હતો. ટીમે ટ્રકની તપાસ કરતા ઘાસની ગાસડીઓ નીચે એક ગુપ્ત ખાનું મળી આવ્યું હતું. આ ખાનામાંથી વિદેશી દારૂની 1776 બોટલો મળી આવી હતી. જપ્ત કરાયેલ દારૂની કિંમત રૂપિયા 17,05,025 રૂપિયા છે. પોલીસે ટ્રક સહિત કુલ 30 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. palanpur શાક માર્કેટમાં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. નાગરિકોને પ્લાસ્ટિકની થેલીના બદલે કાપડની થેલી લાવવાનું સૂચન અપાયું હતું. ફેરીઓ અને વેપારીઓ સાથે સંવાદ કરી પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા માટે સમજ આપવામાં આવી હતી. માર્કેટને સ્વચ્છ અને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. નાગરિકોને પણ સહકાર આપવા અપીલ કરાઈ હતી. banaskantha જિલ્લાના ધાનેરા તાલુકાના એડાલ ગામમાં આજે બપોરના સમયે એક ખેતરમાં સ્થાપિત સોલાર પ્લાન્ટમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. સોલાર પ્લાન્ટમાંથી નીકળતા ધુમાડાને જોઈને આસપાસના વિસ્તારના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સ્થાનિક ગ્રામજનોએ તાત્કાલિક ધાનેરા નગરપાલિકાને જાણ કરી હતી. ધાનેરાના એડાલ ગામમાં 7750 સોલાર પ્લેટ બળીને ભસ્મીભૂત થઈ ગઈ છે. કંપનીના સોલાર પ્લેટના જથ્થામાં શનિવારે બપોરે 2 વાગ્યે વચ્ચોવચ્ચ ધુમાડો દેખાયો. કંપનીના અધિકારીને જાણ કરાવી, પરંતુ આવતા મોડું થયું અને આગ ફેલાઈ ગઈ હતી. ધાનેરાના સિયા ગામમાં સોલાર પાર્ક આવેલ છે, જ્યાં એડાલ ગામ પાસે સોલાર પેનલનો વિશાળ જથ્થો પડ્યો હતો, જેમાં એક તરફ 500 બોક્સ અને બીજી તરફ 250 બોક્સ પડ્યા હતા. વચ્ચે સ્ટેન્ડનો જથ્થો પડ્યો હતો, જ્યાં 250 બોક્સ રાખેલા હતા. તેની વચ્ચોવચ્ચ બરોબર 2 વાગ્યે અચાનક ધુમાડો દેખાતા ફરજ પરના ચોકીદારે સિયા સ્થિત કંપનીની કચેરીએ જાણ કરી હતી.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
banaskantha જિલ્લાના દાંતા વિસ્તારમાં હાઈવે અને રોડ પર થતા આડેધડ પાર્કિંગથી ગંભીર સમસ્યા સર્જાઈ છે. દાંતાથી palanpur અને હડાદ તરફ જતા માર્ગ પર પ્રાઇવેટ વાહનો અને ઇકો ગાડીઓ બેફામ રીતે પાર્ક કરવામાં આવે છે. અને એનએસયુઆઈના ગુજરાત પ્રદેશ મહામંત્રી ભવાનીસિંહ આર રાઠોડે જણાવ્યું કે આ સમસ્યા અંગે દાંતા પોલીસ સ્ટેશનમાં અનેક વખત રજૂઆત કરવામાં આવી છે. આડેધડ પાર્કિંગથી અન્ય વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મોટા અકસ્માતની શક્યતા પણ રહેલી છે.
થરાદમાં વિશ્વ હિન્દુ પરિષદે બંગાળની વર્તમાન પરિસ્થિતિને લઈને નાયબ કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર સુપરત કર્યું છે. આવેદનપત્ર રાષ્ટ્રપતિને સંબોધીને આપવામાં આવ્યું છે. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે મુર્શિદાબાદથી શરૂ થયેલી હિંસા હવે સમગ્ર બંગાળમાં ફેલાઈ છે. વકફ એક્ટના વિરોધ દરમિયાન 11 એપ્રિલ 2025ના રોજ થયેલી હિંસક પ્રદર્શનમાં અનેક દુકાનોને નુકસાન પહોંચ્યું છે. હિંસામાં 3 નાગરિકોએ જીવ ગુમાવ્યો હતો, સેંકડો લોકો ઘાયલ થયા હતા. પરિસ્થિતિની ગંભીરતા એટલી હદે વધી છે કે 500થી વધુ પરિવારને મુર્શિદાબાદ છોડવાની ફરજ પડી હતી. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે સુપ્રસિદ્ધ ગાયિકા અનુરાધા પેંડવાલે દર્શન કર્યા. તેમણે સૌપ્રથમ મા અંબાના દર્શનનો લાભ લીધો, ત્યારબાદ તેઓ અંબિકા ભોજનાલય પહોંચ્યા, જ્યાં તેમણે પ્રસાદ ગ્રહણ કર્યો. પેંડવાલાએ જણાવ્યું કે તેમને મા અંબા પ્રત્યે અપાર શ્રદ્ધા છે. તેઓ નિયમિત રીતે માના દર્શન આવે છે. તેમણે અંબિકા ભોજનાલયની પ્રશંસા કરતા કહ્યું કે અહીં સાત્વિક અને સ્વાદિષ્ટ ભોજનની સેવા મળે છે. તેઓ દર્શન દરમિયાન હંમેશા અહીં પ્રસાદ ગ્રહણ કરે છે. થરાદના નવીન હાઈવે પર મહેશ્વરી સોસાયટી પાસેના ક્રોસિંગ પર આજે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. ટ્રક અને કાર વચ્ચે થયેલી અથડામણમાં કારને નોંધપાત્ર નુકસાન થયું હતું. આ ક્રોસિંગ અકસ્માતનું હોટસ્પોટ બની ગયું છે. અહીં અગાઉ પણ અનેક વખત અકસ્માત થયા છે. સ્થાનિક અગ્રણી વાલજીભાઈ મઢવીએ આ સમસ્યા અંગે વારંવાર મીડિયાનું ધ્યાન દોર્યું છે. સ્પીડ બ્રેકરની ગેરહાજરીમાં વાહન ચાલકો બેફામ ઝડપે વાહન ચલાવે છે. આના કારણે અકસ્માતનું પ્રમાણ વધ્યું છે. દ્વિચક્રી વાહન ચાલકો માટે આ માર્ગ વિશેષ જોખમી બન્યો છે. સ્થાનિક રહીશોએ તંત્ર પાસે તાત્કાલિક સ્પીડ બ્રેકર મૂકવાની માંગ કરી છે, જેથી ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ રોકી શકાય.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
Patan નગરપાલિકા ખાતે શનિવારે કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં કારોબારી સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં શહેરના વિકાસ માટે અનેક મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા હતા. સૌથી મહત્વપૂર્ણ નિર્ણય ખાનગી માલિકીના ખુલ્લા પ્લોટમાં થતી ગંદકી અંગે લેવાયો હતો. આવા પ્લોટમાં ગંદકી કરનાર વ્યક્તિઓને દંડ ફટકારવામાં આવશે. સાથે જ નગરપાલિકા દ્વારા કરવામાં આવતી સફાઈનો ખર્ચ પણ પ્લોટના માલિક પાસેથી વસૂલવામાં આવશે. સમી તાલુકાના મુબારકપુરા ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગામના તળાવની પાસે એક અજાણ્યા યુવકની લાશ ફાંસી ખાધેલી હાલતમાં મળી આવી છે. સ્થાનિક ગ્રામજનો આ અંગે તાત્કાલિક સમી પોલીસને જાણ કરી હતી. સૂચના મળતા જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો.